ભરૂચના બંબુસર ગામે હુમલો કરનારને નબીપુર અને ભરૂચ શહેરમાં પ્રવેશબંધીનો હુકમ ભરૂચ કોર્ટે કર્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે.
ગત તારીખ દસ દસ બે હજાર ત્રેવીસના રોજ બંબુસર ગામે સામાજિક કાર્યકર સઈદ સુલેમાન પટેલ ઉપર જીવલેણ હુમલો કરીને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. આ સમગ્ર પ્રકરણમાં નબીપુર પોલીસે ગુનો પણ દાખલ કર્યો હતો, જે પ્રકરણમાં હુમલાખોરોને ભરૂચ શહેર અને નબીપુર પોલીસ મથકની હદમાં પ્રવેશબંધીનો હુકમ કર્યો છે. ભરૂચ નબીપુર પોલીસ મથકની હદમાં ગુનાહિત કાવતરું ઘડનારા બંબુસર મસ્જિદના કથિત વહીવટકર્તા ફરીદ યુસુફ અલી પટેલ, હુમલાખોર શેર મોહમ્મદ સિંધી અને અન્ય આરોપીઓની ધરપકડ બાદ ભરૂચના ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઘાસુરા સાહેબની કોર્ટ દ્વારા શરતોને આધીન આરોપીઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. જે હુકમને સઈદ સુલેમાન પટેલે ભરૂચના સેશન જજ સાહેબની કોર્ટમાં પડકારતા ગુનાની ગંભીરતા તેમજ સઈદ પટેલના એડવોકેટ પરેશ ગોળી ગજબારની દલીલોને ધ્યાને રાખીને ભરૂચ ત્રીજા એડિશનલ સેશન જજ એજાજ મોહસિન અલી શેખ સાહેબે પણ ઉપરોક્ત ગુનાના આરોપીઓને સદર ગુનાના કામે ફરિયાદીની જુબાની ન થાય ત્યાં સુધી કેસની ટ્રાયલ દરમિયાન કોર્ટમાં હાજર રહેવા સિવાય ભરૂચ શહેરની અને નબીપુર પોલીસ મથકની હદમાં પ્રવેશ કરવો નહીં તેવી વધારાની શરત લાદતા ગંભીર ગુનાઓ આચરતા આરોપીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.